હાય દર્શક મિત્રો, કેમ છો? કે બધા મજામાં હશો? આપણી આ Dangar Techno ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો આપણો ટોપિક એ છે કે જે આ યુટ્યુબની નવી અપડેટ આવી છે ને, અલ્ટર કોન્ટેન્ટ, તમે જ્યારે વીડિયો અપલોડ કરશો ને ત્યારે આ તમે સાઈડમાં સ્ક્રીનશોટમાં જોજો, આ અલ્ટર કોન્ટેન્ટ નામનું એક ઓપ્શન આવશે. એમાં તમે ઓકે મારશો ને એટલે તમને પૂછશે યસ કે નો. હવે યસ શું કામ કરવાનું છે અને નો શું કામ કરવાનું છે, આ વસ્તુ તમારે ખરેખર જાણવી જરૂરી છે. જો આ વસ્તુ તમે જાણ્યા વગર યસ કરી દેશો અને વીડિયો અપલોડ કરી દેશો તો એનું કોઈ બેનિફિટ નથી, અને નો કરી દેશો અને વીડિયો અપલોડ કરી દેશો તો એનું કોઈ બેનિફિટ નથી. એટલે એ વસ્તુની ખરેખર તમને ખબર હોવી જોઈએ કે આપણે કયા વિડીયોમાં યસ કરવાનું છે અને કયા વિડીયોમાં નો કરવાનું છે. આ અલ્ટર કોન્ટેન્ટ છે ને એ વસ્તુ અત્યારે હરેક વિડીયોની અંદર યુટ્યુબના નિયમ પ્રમાણે ફરજિયાત થઈ ગઈ છે. જો તમે એમાં એ વસ્તુમાં યસ કે નો નહીં કરો તો તમારો વીડિયો ગોટે ચડશે, બરાબર? થોડા ઘણા વ્યૂ આવી અને વીડિયો ઊભો રહી જશે. એક તો વ્યૂનો પ્રોબ્લેમ તો પહેલેથી જ આવેલો આવે છે, બરાબર? આ વિષય ઉપર મેં યુટ્યુબમાં બીજા વીડિયો મૂકેલા છે, વ્યૂ કેમ નથી આવતા, અને એમાં એક આ વસ્તુ એક નવી એડ થઈ છે, વ્યૂ કેમ નથી આવતા. હવે આ વસ્તુમાં તમે વ્યવસ્થિત પ્રોપર દિશામાં ધ્યાન નહીં દીધું હોય અને વીડિયો તમે યુટ્યુબમાં અપલોડ કરશો એટલે થોડા ઘણા વ્યૂ આવી અને વીડિયો ઊભો રહી જશે. હવે આપણે તમને વાત કરી કે અલ્ટર કોન્ટેન્ટ છે ને, એમાં તમારે દાખલા તરીકે અત્યારે હું આ વીડિયો બનાવું છું, આમાં મારો પોતાનો જ વીડિયો છે, બરાબર? આ મારો ફેસ છે એ મારો પોતાનો છે. બીજા નંબરમાં તમે જે અવાજ સાંભળો છો એ પણ મારો પોતાનો છે. આ પાછળ જે તમને બેકગ્રાઉન્ડ દેખાય છે એ પણ મારું પોતાનું જ છે. એટલે આ ટાઈપના વીડિયો જે મિત્રો બનાવે છે, આ બ્લોગને એવું બધું બનાવે છે, પછી આ ભજનના ડાયરાઓના આવું બધું મૂકતા હોય છે, એ બધાએ ખાસ કરી અને નો એમાં ક્લિક કરી અને વીડિયો અપલોડ કરવાનો છે. પછી આ યસનું ઓપ્શન જે એ શેના માટે છે કે દાખલા તરીકે તમે બોલો છો, બરાબર, એ કોમ્પ્યુટર પાસે તમે બોલાવ્યું. આ બધા યુટ્યુબમાં ઘણા બધા વીડિયો આવતા હોય છે ને, એડમના ને એવા બધા સ્ટોરી ને આવું બધું. હવે એવી કોઈ પણ વસ્તુ તમે વાપરતા હો, એડમનો દાખલા તરીકે તમે કોઈ સ્ક્રિપ્ટ ગૂગલમાંથી કોપી કરી અને કોમ્પ્યુટરમાં પેસ્ટ કરી, ચેટ જીપીટીના ઘણી બધી વસ્તુ આવે છે, એમાંથી તમે એ વસ્તુ બનાવી અને તમારે યુટ્યુબ ઉપર અપલોડ કરવી છે, ત્યારે તમારે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું, તમારે એમાં યસ કરી અને અપલોડ કરવાનું છે. એ યસનો મિનિંગ એવી બધી વસ્તુમાં લાગુ પડે છે. દાખલા તરીકે કોઈ વસ્તુ એવી છે જ નહીં અને તમે વિડીયોના માધ્યમથી બતાવવા માંગો છો, ત્યારે તમારે યસ કરવાનું છે. અથવા તો એઆઈ ઇફેક્ટને લગતી કોઈ પણ તમે વિડીયોની અંદર સાધન સામગ્રી વપરાશ કરો છો ત્યારે તમારે યસ કરવાનું છે. આ યસ કે નો તમારે હરેક વિડીયોની અંદર કરવાનું છે. જો તમે એમાં એ યસ કે નો નહીં કરો એટલે યુટ્યુબ નક્કી કેમ કરશે કે ભાઈ આ વીડિયો મૂક્યો છે એ ખરેખર કઈ દિશામાં આપણે મોકલવાનો છે. એટલે આ વસ્તુનું તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે.
કે તમે કોઈ પણ વીડિયો અપલોડ કરો, દાખલા તરીકે આ જેમ મેં વીડિયો અત્યારે બનાવ્યો છે, આ રીતના તમે વીડિયો બનાવતા, બ્લોગને એવું કાંઈ પણ બનાવતો તો તમારે નો કરવાનું છે, પણ તમારે કરવાનું તો છે જ. પણ એ એવું નથી કે ભાઈ હવે યસ કે નો કાંઈ નથી કરવાનું, સીધું યુટ્યુબમાં વીડિયો અપલોડ કરી દઈએ. જો તમે આવી ભૂલ કરતા હો તો આજથી જ આ વસ્તુમાં સાવચેતી રાખજો. હવે પછીના કોઈ પણ વીડિયો તમે અપલોડ કરો તો તમારે એમાં એ વસ્તુનું ખાસ કરીને માર્કિંગ કરવાનું છે કે ભાઈ આપણે આમાં નો રાખવાનું છે. જનરલી જે લોકો બીજી કાંઈ બહારની કોઈ વસ્તુ નથી વાપરતા એના માટે આ નોનું ઓપ્શન છે. અને એઆઈ ઇફેક્ટને લગતી કોઈ પણ વસ્તુ તમે વાપરતા હો તો તમારે આ યસ લખી, આ યસમાં ક્લિક કરી અને પછી વીડિયો અપલોડ કરવાનો છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજી કોઈ પણ વસ્તુ તમને ન સમજાતી હોય તમે ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવજો, મારાથી શક્ય હશે એટલે હું તમને હેલ્પ કરીશ. અને મને તો ખાસ એ વસ્તુનો આનંદ થાય કે આ જ્યારે મને બે ત્રણ જણાના મેસેજ આવ્યા તો મને એમ થયું કે ના, ખરેખર આ ટોપિક ઉપર મારે એક વીડિયો બનાવી અને યુટ્યુબમાં મૂકી દેવો જોઈએ કે ગુજરાતી મિત્રોને આમાં ખરેખર હવે ઇન્ટરેસ્ટ જાગતો જાય છે અને ખરેખર આપણે જાગૃત થવાની જરૂર છે જ. બહારના માણસો યુટ્યુબમાંથી ધૂમ રૂપિયા કમાય છે, તો કમાય છે એમાં આપણે રાજી છે. આપણે એવું કાંઈ નથી કે ભાઈ બહારના માણસો કમાય આપણે નથી કમાતા, પણ એ કમાય છે તો આપણે શું કામ ન કમાય એમ, બરાબર? આ તો ટૂંકમાં ઓલું કહેવત છે કે ભાઈ આ દરિયો આખો ભર્યો છે, બે ખોબા ઓલા પીએ કે બે ખોબા આપણે પીએ, એમાં દરિયામાં કાંઈ ઓછું થવાનું છે તો પછી આપણે પીવાનું ભાઈ શું કામ કારણ વગર તરસા બેઠે રહેવું જોઈએ, બરાબર? એટલે યુટ્યુબની અંદર તમારે કોઈ પણ પ્રશ્ન તમારો એવો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. હવે આપણે મળશું ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.